સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત શહેરમાં વરસાદની તોફાની ઇનિંગ જોવા મળી. અહીંયા અનેક વિસ્તારો વરસાદને કારણે જળમગ્ન થઈ ગયા. ઉધના સોસિયો સર્કલ પાસે વરસાદી પાણી ભરાઈ ગયા. જી હા, સુરતમાં આજે પણ મેઘરાજાની સવારી આવી પહોંચી અને વરસાદી પાણી અનેક વિસ્તારોમાં ભરાઈ ગયા. ઉધના સોસિયો સર્કલ પાસે વરસાદી પાણીનો ભરાવ થયો. રસ્તા પર પાણી ભરાઈ જતા થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ થઈ હતી અને વાહન ચાલકો થોડા હેરાન પરેશાન પણ થયા હતા. અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી ભરાયેલા છે. ભારે વરસાદને કારણે થોડો સમય માટે જનજીવન પ્રભાવિત થયું. જો કે એકંદરે લોકો ખુશખુશાલ છે, કારણ કે વાતાવરણમાં ઠંડક પ્રસરી અને ખુશનુમા માહોલ છે.
સુરત શહેરમાં મેઘરાજાની તોફાની ઇનિંગના પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. હાલ જે આપણે ઊભા છે સુરતના ઉધના સોશિયો સર્કલ વિસ્તાર છે કે જ્યાં જે પ્રમાણે સર્વિસ રસ્તો છે, હાલ સર્વિસ રસ્તો સંપૂર્ણપણે પાણીમાં ગરક થઈ ગયો છે અને જે પ્રમાણેની સ્થિતિ અહીં સર્જાય છે તે મુજબ વાહન ચાલકોને પણ અહીં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અહીં દૂર દૂર સુધી જે વરસાદી પાણી છે તે હાલ ફરી વળ્યા છે અને જે રસ્તા છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ગોઠણસમા પાણી છે તે ભરાયા છે. આજે રવિવારનો દિવસ છે અને લોકો પોતાના સહપરિવાર જોડે જે રજાના દિવસની મજા માણવા માટે નીકળ્યા હતા, પરંતુ ક્યાંક લોકોની મજા છે તે વરસાદે બગાડી છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના કારણે લોકોની હાલાકી હાલ વધી છે. સુરત મહાનગરપાલિકા તરફથી જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, વરસાદ ભારે પડ્યો અને ત્યારબાદ છે તે વરસાદનું જોર હાલ ઘટ્યું છે, પરંતુ વરસાદી પાણીનો જે પ્રમાણે ત્વરિત ધોરણે નિકાલ થવો જોઈએ તે હાલ જોવા નથી મળી રહ્યો અને આ પ્રકારની સ્થિતિ અહીં સર્જાય છે. અહીં આગળ લઈ જવાનો પ્રયાસ કરીશું કે અહીં પાણી છે તે દૂર સુધી ભરાયા છે અને તેને લઈને એક તરફનો જે રસ્તો છે તે હાલ બંધ થઈ ચૂક્યો છે. વાહન ચાલકો અહીં ક્યાંક ને ક્યાંક રીતસર હાલાકીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. પેટ્રોલ પંપ પણ હાલ પાણીમાં ગરક થયું છે, કારણ કે પેટ્રોલ પંપ પર હાલ પાણી ફરી વળ્યા છે. એ દ્રશ્ય પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં કઈ રીતે જે વરસાદી પાણી ભરાવાના કારણે સ્થિતિ સર્જાય છે. સવારથી જે પ્રમાણે સુરત શહેરમાં ઝરમર વરસાદ વરસી રહ્યો હતો અને ત્યારબાદ છે તે એકાએક સાંજના ચાર વાગ્યા બાદ સુરત શહેરમાં વરસાદનું એકાએક જોર વધ્યું અને અનેક વિસ્તારોની અંદર ક્યાંક ધોધમાર તો ક્યાંક જે મધ્યમ વરસાદ રહ્યો હતો, પરંતુ સાંજના સમય દરમિયાન જે વરસાદની તોફાની ઇનિંગ જોવા મળી અને આ વરસાદની તોફાની ઇનિંગના પગલે આપ જોઈ શકો છો કે સંપૂર્ણ જે રસ્તો છે સોસિયો સર્કલથી જે ચોસઠ જોગણી માતાજીનું મંદિર આવેલું છે તે રોડ પર આ પ્રમાણેના ઘૂંટણસમા પાણી ભરાયા છે અને રસ્તો હાલ સંપૂર્ણપણે છે તે બંધ થઈ ગયો છે. પેટ્રોલ પંપ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે અને તેના કારણે અહીં લોકોની છે તો હાલાકી ક્યાંક વધી છે.
હાલ વરસાદ જે છે તે અવિરતપણે વરસી રહ્યો છે અને કેટલા સમયની અંદર વરસાદનું જે જોર ઘટે તે હાલ કહેવું મુશ્કેલ છે, પરંતુ હજી પણ સુરત શહેરમાં જે વરસાદી માહોલના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો છે તે હાલ પ્રભાવિત થયા છે અને આ વરસાદે પાલિકાની પ્રી મોન્સૂનની પોલ છે તે ઉઘાડી પાડી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
સુરતમાં સાંજે છ વાગ્યા આસપાસ મેઘરાજાની સવારી આવી પહોંચી અને વરસાદ આવ્યો હતો અને તેના કારણે અનેક એવા વિસ્તારો જ્યાં પાણી ભરાઈ ગયા. શહેરના અમુક એવા વિસ્તારો છે જ્યાં વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ પાણી હજુ સુધી નથી ઓસર્યા. ઘણા એવા વિસ્તારો છે જ્યાં લોકોની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. કતારગામ પીપલ ચાર રસ્તા પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ઘણા બધા લોકો એવા છે કે જેમની દુકાનો સુધી વરસાદી પાણી ઘૂસી ગયા અને પાણી ઓલવતા પણ તે લોકો જોવા મળ્યા હતા. એક આજે ઓટો શોરૂમ છે ત્યાં પણ અંદર સુધી વરસાદી પાણી ભરાઈ ગયા. ડોલથી તે વરસાદી પાણી ઉલચી રહ્યા છે તેવા દ્રશ્યો કતારગામ પીપલ ચાર રસ્તાના દ્રશ્યો છે જ્યાં ચારે બાજુ પાણી ભરાયેલા છે. સુરતમાં સાંજે છ વાગ્યા બાદ વરસાદી માહોલ જામ્યો હતો અને તેવામાં આજે રવિવારનો દિવસ છે. ઘણા બધા લોકો પરિવાર સાથે, મિત્રો સાથે રવિવારની મજા માણવા બહાર પણ નીકળતા હોય છે. એકાએક વરસાદ આવતા લોકોએ વરસાદની મજા પણ લૂંટી હતી. આ તરફ સુરતના વરાછા વિસ્તારમાં પણ વરસાદી માહોલ હતો, જેના કારણે પાણી ભરાઈ ગયા. લંબે હનુમાન રોડ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા, જેના કારણે ટ્રાફિક જામ પણ થયો હતો. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન થયા. થોડી ક્ષણો માટે અહીંયા વાહનોની ગતિ ધીમી થઈ ગઈ હતી. પાણીનો નિકાલ ન થતા સુરતવાસીઓને હાલાકી થઈ હતી. સુરતમાં આજે સારો એવો વરસાદ તો વરસ્યો છે, પરંતુ જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ તે ન થઈ, તેના કારણે પાણીનો ભરાવ સતત થતો રહ્યો. જળ ભરાવને કારણે વાહનોની ગતિ ધીમી પડી ગઈ. ઘણા બધા લોકોના વાહનો પણ બગડી ગયા હતા. લોકો પોતાના વાહન ત્યાં જ મૂકીને જતા રહ્યા. બીજી બાજુ જ્યાં શહેરમાં મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું છે ત્યાં ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અનેક જગ્યાએ એવા છે, અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડા પડેલા છે અને ત્યાં પાણી ભરાઈ જવાથી લોકોને ખબર નથી પડતી કે રસ્તા પર ખાડો છે કે કેમ, તેના કારણે લોકો પરેશાની પણ ભોગવી રહ્યા છે. આવી સ્થિતિમાં લોકો અત્યારે વધારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. જોકે વધારે માત્રામાં લોકો પરેશાન પણ થયા, કારણ કે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા. ભારે પવન સાથે વરસાદની શરૂઆત સુરત વિસ્તારમાં થઈ હતી. લંબે હનુમાન રોડના દ્રશ્યો છે કે જ્યાં ટેમ્પો પણ ફસાઈ ગયો હતો ભારે પાણી ભરાવાને કારણે. બીજી બાજુ અહીંયાથી પસાર થનારા લોકો, રાહદારીઓ, સ્થાનિકો તે પણ હેરાન પરેશાન થયા હતા. સુરત કોર્પોરેશન કે જે દાવા કરે છે અમે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ થઈ છે. દર વર્ષે પ્રી મોન્સૂન પ્લાન પાછળ કરોડોનો ખર્ચ થાય છે, પરંતુ આ કરોડો રૂપિયા આખરે જાય છે ક્યાં તે સવાલ છે. અને એવું નથી કે આ વર્ષે આ સ્થિતિ સર્જાય છે, ત્રીસ ત્રીસ વર્ષોથી આ સ્થિતિ સર્જાતી રહે છે, પરંતુ તેમાં કોઈ સુધારો નથી આવતો, કોઈ નિવેડો નથી આવતો. અંતે શહેરીજનો, નાગરિકો પરેશાન થતા રહે છે. લોકોના જ ટેક્સના પૈસે આ બજેટ બનાવવામાં આવે છે, પરંતુ અંતે તેમને જે સુવિધા મળવી જોઈએ તે નથી મળતી. તેના કારણે લોકો પારાવાર મુશ્કેલી ભોગવતા હોય છે. સુરતના દ્રશ્યો છે કે જ્યાં સાંજ સમયે વરસાદી માહોલ જામ્યો હતો અને વરસાદે હાલ તો વિરામ લઈ લીધો છે, પરંતુ વરસાદી પાણી ન ઓસરતા વૃદ્ધો, મહિલાઓ, નાના બાળકો સૌ કોઈ અહીંયા પરેશાન થતા આજે આપણને જોવા મળ્યા હતા. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. ત્યાંના દ્રશ્યો પણ આપણે જોયા કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. રાકેશ, હાલ આપ કયા વિસ્તારોમાં ઉપસ્થિત છો? ત્યાં શું સ્થિતિ છે હાલ વરસાદના કારણે?
બિલકુલ, સાંજ ઢળતાની સાથે જે પ્રમાણે સુરત શહેરમાં મેઘરાજાએ તોફાની ઇનિંગ બોલાવી છે અને તેના કારણે સુરત શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે અને લોકોની હાલાકીમાં વધારો થયો છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો પૂણા ગામ ખાતે આવેલ જે ગુલાબબા ચોક છે અને ગુલાબબા ચોકના પણ આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં જ્યાં કમર સુધીના પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને સમગ્ર વિસ્તાર જાણે જળબંબાકારની સ્થિતિમાં ફેરવાઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. દ્રશ્ય કેમેરામેનને કહીશ કે અહીં જ્યાં દૂર દૂર સુધી જે પાણી ભરાયા છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે સમગ્ર જે વિસ્તાર છે તે હાલ બેટમાં ફેરવાયો છે, કારણ કે ઠેર ઠેર જે વરસાદી પાણી છે તે ભરાયા છે અને આ પ્રમાણે લોકોની હાલાકી છે તે વધી છે. ત્યારે લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીં કયા પ્રકારની જે સ્થિતિનું નિર્માણ થયું છે. જોઈ શકાય છે કે વાહનો પણ હાલ બંધ પડી રહ્યા છે. લોકોની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બતાઈએ, કિસ તરહ की हालात है, कितने बजे से इस तरह परिस्थिति का निर्माण हुआ है?
હિન્દીમાં મને નહીં, હિન્દીમાં એ ગુજરાતી ગુજરાતી ગુજરાતી.
જી કઈ રીતની પરિસ્થિતિ છે? જી બિલકુલ, અહીં લોકો છે તે નીકળ્યા છે અને ક્યાંક લોકોની હાલાકી વધી છે. આગળ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં લોકો સામાન પણ અહીં લઈ જઈ રહ્યા છે, એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે પણ લોકોને અહીં હાલાકી પડી રહી છે. વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, કેવો છે વરસાદ અહીં?
ભાઈ બહુ બહુ વરસાદ છે બાપા, છે છે ડભોલીથી છે ચાલુ, બહુ જ વરસાદ ચાલુ છે અત્યારે,
કેટલું કેટલું પાણી ભરાયું છે વરસાદ?
બહુ પાણી ભરાણું છે. આખા સુરતમાં લગભગ પાણી ભરાઈ ગયું છે. કતારગામ, ડભોલી, સિંગણપોર, ચાર રસ્તા બધે પાણી છે અત્યારે.
હા
આખા સુરતમાં પાણી ભરાઈ ગયેલું છે નીચાણવાળા.
હા, લોકોને અહીં કઈ રીતની હાલાકી વેઠવી પડી રહી છે? કેટલા ક્યાં ક્યાં પાણી ભરાય છે અહીંના વિસ્તારની અંદર?
ભાઈ અહીંયા અહીં તો અત્યારે અહીંયા અહીંયા પૂણા ગામમાં જ પાણી ભરાણું, બાકી આમ સિટીમાં ભરાઈ ગયેલું.
જી બિલકુલ, લક્ઝરી બસ પણ પાણીમાં ગરક છે એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં પાણી કઈ રીતની જે ભરાયા છે, કારણ કે સમગ્ર જે વિસ્તાર છે જાણે બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. લોકો કમર સુધી પાણીમાંથી પસાર થવા માટે હાલ મજબૂર બન્યા છે, કારણ કે ક્યાંક કામ અર્થે જવાનું છે તો ક્યાંક લોકો ઘરે જવા માટે નીકળ્યા છે. લક્ઝરી બસના પણ આપણે દ્રશ્ય આપણે બતાવી રહ્યા છે કે જે પાણીમાં હાલ ગરકાવ થઈ ગઈ છે અને આ સમગ્ર વિસ્તાર સુરતનો પૂણાગામ વિસ્તાર છે કે જ્યાં ગુલાબબા ચોક આવેલું છે અને ગુલાબબા ચોકની અંદર વરસાદી માહોલના કારણે જે ઠેર ઠેર પાણી ભરવાની સ્થિતિ હાલ સર્જાઈ છે. સુરત શહેરની અંદર અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં આ પ્રમાણે પાણી ભરાય છે. હાલ આપણે જ્યાં ઊભા છે ત્યાં ઘૂંટણસમા પાણી છે, પરંતુ તેની આગળ જતાની સાથે કમર સુધી પાણી છે તે અહીં જોવા મળી રહ્યા છે. જી
બિલકુલ રાકેશ, એ પણ જાણવાનો પ્રયત્ન કરશો કે અહીંયાના સ્થાનિકો છે કેવી હાલાકી ભોગવી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરશો અને કેટલો કેટલો સમય અહીંયા વરસાદ વરસ્યો હતો ત્યારે આ સ્થિતિ અહીંયા સુરતમાં સર્જાઈ હતી?
જી બિલકુલ, અહીંના સોસાયટીના લોકો પણ ઉપસ્થિત છે, તેમના જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેટલા વાગ્યાથી અહીં વરસાદની શરૂઆત થઈ છે અને દર વર્ષે કઈ રીતની પરિસ્થિતિ અહીં ઉદ્ભવે છે. જી, આપનું નામ?
હા ભાઈ, ધીરુભાઈ.
આપનું નામ? નીરવભાઈ, કઈ રીતની સ્થિતિ છે, કેટલા વાગ્યા?
પાણી તો અહીંયા નિશાનવાળા વિસ્તારમાં ભરાઈ જાય છે વારે વારે, અને આ પ્રોબ્લેમ કાયમ માટેનો છે.
બરાબર. કોર્પોરેશન પ્રી મોન્સૂનની કામગીરી કરે છે?
હા, નહીં.
જી બિલકુલ. શું કહેશો, અહીંના કઈ રીતની હાલાકી લોકોને પડી રહી છે?
હા, દર વર્ષેનું એવું જ છે ભાઈ, દર વર્ષે પાણી ભરાઈ જ જાય છે.
બિલકુલ, લોકોનું કહેવું છે કે દર વર્ષે અહીં આ પ્રમાણની પરિસ્થિતિ સર્જાય છે અને લોકોએ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે વરસાદી પાણી જ્યારે ગેર સમાટો ઠીક છે, પરંતુ અહીં કમર સુધા જ્યારે પાણી ભરાય છે ત્યારે લોકોની હાલાકી કઈ હદે છે તે પણ આપ જોઈ શકો છો કે એક લારી આવી રહી છે અને આ લારીની અંદર જે ધક્કો મારતા મારતા લોકો નજરે પડી રહ્યા છે તે બતાવે છે કે અહીં પાણી કેટલે હદ સુધી છે તે ભરાયા છે. સુરત મહાનગરપાલિકા એક તરફ વર્ષો દહાડે જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પ્રજાના મહેનતના પરસેવાની કમાણી જાણે ક્યાંક ધુમાડો કરવામાં આવી રહ્યો હોય તે વાત અહીં નકારી શકાય નથી, કારણ કે જો પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોય તો આ પ્રકારે પાણી ભરવાની સ્થિતિ ન સર્જાઈ હોય. પાણીનો જે ઝડપીપણે નિકાલ કરવો જોઈએ તે હાલ થયો નથી અને પરિણામે લોકોની હાલાકી છે તે ક્યાંક વધી છે. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે સુરતના આ વિસ્તારો, અલગ અલગ વિસ્તારના આપણે અહેવાલ જોયા કે જ્યાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. બીજી બાજુ ફરી એકવાર વરસાદી માહોલ જામતા વધુ પાણીનો ભરાવ થાય તો નવાઈ નહીં. સુરત શહેરમાં ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વરસાદના લીધે રોડ રસ્તાઓ પર પાણી ભરાયેલા છે. ભારે પવનની સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ.
લગભગ સાંજે છ વાગ્યાની આસપાસ જે વરસાદી માહોલ જામ્યો હતો તેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા. થોડો વિરામ મેઘરાજા લીધો, જો કે ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આપણે લાઈવમાં પણ જોયું કે જે રીતે સુરતમાં ફરી એકવાર ઝમાઝમ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે.
છેલ્લા ઘણા દિવસથી જ્યારે સમગ્ર ગુજરાત પંથકમાં વરસાદની આગાહી હતી ત્યારે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યો હતો, પરંતુ આજે મોડી સાંજેથી તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ભારે પવનની સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. કેટલીક જ મિનિટોમાં પડેલો વરસાદે આ જે રોડ રસ્તાઓ છે તેની પર પાણી ફરી વળ્યું છે અને જે રીતે છેલ્લા બે દિવસની વાત કરવામાં આવે તો ઠેક ઠેકાણે સમગ્ર ગુજરાતમાં ઘોડાપૂરની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, પરંતુ સુરત શહેરના લોકોને ક્યાંક ને ક્યાંક વરસાદનો જે આનંદ હતો તે નહોતા માણી શકતા અને છૂટાછવાયા વરસાદ પડી રહ્યા હતા. ત્યારે આજ રોજ જ્યારે મોડી સાંજે અંધાર અંધારામય વાતાવરણની સાથે અત્યારે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ભારે પવનની સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હાલ સુરતીજનો જે છે તે બહાર ફરવા નીકળ્યા છે, પરંતુ રોજિંદા જીવનમાં જે લોકો નોકરી ધંધે કામ અર્થે ગયા હોય તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદની સાથે હાલ તમે જોઈ શકો છો કે મોટી માત્રામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને જે લોકો સવારે વગર વ્યવસ્થાએ વરસાદમાં નીકળ્યા હતા તે લોકો અત્યારે ભીજાતા ભીજાતા ઘરે જવું પડી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક બે દિવસના વરસાદમાં જે રીતની પરિસ્થિતિ અનુભવી છે, ભારે વરસાદ જે વરસાદ પડી રહ્યો છે, ભારે પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે. તો હાલ જે પરિસ્થિતિ છે, છેલ્લા ઘણા દિવસની આગાહીને બાદ હાલ વરસાદ શરૂ થઈ ગયો છે સુરત શહેરમાં અને જોરદાર પવનની સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને કેટલીક જ મિનિટોમાં પડેલા વરસાદે જે હાલ રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.